તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો તમે મજામાં છો મિત્રો? તો જો આપણે આંબા મજા મિત્રો મોર આવી ગયો, તો તમને બતાવું. જો જો નાની નાની કેરી આવી. જો મિત્રો, કેટલો બધો આવ્યો. તો એક આંબો છે. જો મિત્રો, અહીંયા ટમેટા. તો જો મિત્રો, આંબામાં મોલ આવી ગયો, જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે મિત્રો નીણ વાઢી આવી કેમ પછી જઈએ મિત્રો ગામમાં નીણ નાખવા. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે ખડ વાટતા હા મિત્રો, તો આપણે વાગી ગયું છે મિત્રો દાંતરડું. જો મિત્રો, લોહી નીકળી જા. એવું તો મિત્રો હાલા કરે, નાની નાની બાકાજીકી તો હાલા કરે, એમાં મૂંઝાવાનું નહીં મિત્રો. મિત્રો, આ આપણી વાડીનો મિત્રો બગીચો જોવો તમે. તો મિત્રો, નીણ તો મિત્રો વઢાઈ ગયા. હવે મિત્રો આપણે નીણને મિત્રો ગામમાં નાખી આવી. જો ટ્રેક્ટર પીડ્યું આપણે, અમે તો આપણે નીણ નાખી આવી મિત્રો. નીણ ભરી લીધી આપણે. ને જો મિત્રો, મિની ટ્રેક્ટર છે આપણું ડીકે ચેમ્પિયન. આ છે મિત્રો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી. ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારીને લખજો મિત્રો આ રેડ મિની વર્સ, એટલે મિત્રો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આવશે મિત્રો. અને જો મિત્રો ટ્રેક્ટર ને જો મિત્રો જાય છે મિત્રો રસ્તે બસ, જોઈ શકો છો તનવીર જાય. હવે આપણે મિત્રો જાય તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, આપણે ગામમાંથી મિત્રો નીણ નાખીને મિત્રો આવતા રહ્યા. હવે મિત્રો જવાનું છે આપણે વીજપડી. મિત્રો, આપણે કૂતરાને પાણી પાઈ દઈએ. તો હવે આપણે જવાનું છે મિત્રો દવાનું દરા વીજપડી. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, હાંસ પડી ગઈ મિત્રો. હવે જઈએ મિત્રો આપણે ગામમાં દૂધ લેવા. જો મિત્રો, તમે વ્યૂ ચેક કરો એકવાર સનસેટનું. ને આ છે મિત્રો આપણા ઘઉં. જો ડુંગળી, જો મિત્રો ડુંગળી.
તો હવે મિત્રો આપણે ગામમાં મળ્યા. ગામમાં આવી ગયા જો મિત્રો, દોસ્ત આવી ગયો આપણો. કાળિયો.
દેખાવ કે મિત્રો?
કાળિયો. આ છે અલ્પેશ માફિયા.
તો મિત્રો, લાઈક કરો, ફોલો કરો.
આને તમે વાત કરી છે.
ફૂલ બાકાજી કે વાળા
લંગુરિયું ગઈ, લંગુરિયું આ આપણો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આને બે શબ્દ કેવા છે થોડા કહી ગયો તો.
ઋતિકભાઈની ચેનલને અનસબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ કરો ને ઓલી ટિંગ કરી દબી દો, ટિંગ ના બોલે, ફૂલ સપોર્ટ કરજો. આમ બાકા જીકી બોલાવવાની એક જ ધારી. પાછો મને એરર કરી દો, નકર ઋતિકભાઈને પાછો મને મેં હાલો બન્યા રહેજો.
તો મિત્રો, વિડીયો હાલ એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા હજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ ડાયરાને.